ફેમિલી અહીંયા હવાણ છે. હવાણ એટલે કેવી રીતની છે? તમે તુર હેકાઈ ગઈ છે જો, હવે ખાવાની હેકાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધા છે આજે સવાર સવારમાં. બધાને જય માતાજી, જય મા મોગલમાં, ગુડ મોર્નિંગ બધાને. આમ જો આ બધા શું કરે છે?
અહીંયા તો સાયકલ રિપેર કરવી છે.
સાયકલ છે ને સીટ પાછળ હતી, વળી થોડીક આગળ લીધી તો મનતુભાઈ આંબે પારે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, જય મોગલમાં. સવાર સવારમાં સાયકલ મનતુભાઈની સીટ આગળ લેવી પડે. શું કામ? કારણ કે બે વખત પીડ્યા એટલે.
અને મનતુભાઈ જો બૂમ બૂમ કરે છે અને ઉપરથી બે વાર પડ્યો નીચે.
ઉપર ઘડી કેમ
કરાલભાઈ બે ફીટ કરે છે બોલ.
ઓલો બોલ છે હજી ક્યાં છે? આ મનતુભાઈની સાયકલની સીટ થોડીક આગળ લઈ દીધી છે, કાલ બે વખત પીડ્યો એટલે હવે આગળ કરીને મૂકી દીધી.
ચાલો અને આપણે ભાગ લેવા જવાનું છે, ભાગ લેતું જવાનું છે અને રોપ ખેંચવા જવું છે, એટલે આપણે નીકળીએ, હળવું હળવું નીકળવાનું છે.
ફિટ કરી દો.
આ બધા રિપેર કરે.
ટાઈટ કેવી છે બધા કમેન્ટ કરજો. અહીંયા અમારે બહુ ટાઈટ, બહુ.
બહુ ટાઈટ હોય. રાહુલને નથી વાતી. રાહુલ તને ટાઈટ વાય નહીં?
રાહુલ જો કોટ પહેરે. કેમ કોટ નથી?
નહીં, કાલ લેવા જવાનું.
કાલ લેવા જવાનું છે.
બુધવારીમાં, કાલ બુધવાર છે.
મનતુભાઈ જો બૂમ બૂમ કર્યા કરે. એની ટોપલી જો, ટોપલીમાં રોટલી ભરી દીધી એમ અને આ ઢાંકી દેવાનું ઢાંકણું.
લે મનતુભાઈ જો
વાહ. અને કૂતરા ભાઈ જો
મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો સવારમાં. ફોન કાળો ભાઈ જો ટાઈટ ના ઠરે.
કાળુભાઈ હુઈ જ જાય. સાંજે ગોદડું પલળી ગયું, પાણી આવ્યું અહીંથી તે ભાઈ તોય હુતા છે અંદર.
કાળો જો બેહડતો
આ બે ચાલો.
લે બે જાઓ, એકલા ચડી ન કે કમ્પ્લીટ થઈ ગઈ.
થઈ ગઈ કમ્પ્લેટ. હવે આંબે છે. હા, હવે થોડાક આંબી ગયા. આંબી જાય ને થોડા.
આગળ હવા આગળ વધી જાય તોય આંબી જાય.
હા, પણ હજી ન આવડે ને હાંકતા, હાંકતા ન આવડે.
લે માર પાંડો
કેમ મનતુભાઈ?
લે
એ જા અન ભાઈ હાલે હો,
મનતુભાઈ જો સવાર સવાર સાયકલ આખો મળે
હાલે હો ભાઈ,
હાલે છે.
આવડતી નથી હાંકતા.
લ્યો.
એ હાલે જો,
કેમ છે ફેમિલી? મસ્ત મજાના ટોપા બોપા પહેરી.
મસ્ત મજાની છે ફેમિલી હો. ટાઈડ ના
ટોપા ટાઈટ હોય છે, ટાઈટ બહુ બહુ ટાઈટ હોય,
ઠઠ ઠઠ ટાઈડ ના એ મસ્ત મજાના છે.
ટાઈટ હોય છે. જો મસ્ત મજાની. અને ફેમિલી અમારા ચેનલમાં જે નવા નવા જોવા આવતા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મસ્ત મજાના બ્લોગમાં પીડાઈ જજો ઠેઠ સુધી. બાય બાય. તો ફેમિલી પૂગી ગયા વાડીએ, વાડીએ પૂગી ગયા છે. હું તમને કહેતો હતો ને ધાણા કવડા મોટા થઈ ગયા છે, હું મોટા થઈ ગયા છે ધાણા. હું બતાવું તમને. જો ધાણા જો કવડા થઈ ગયા, જો ધાણા વાવેલા છે. તો મેં કીધું ધાણામાં પાણી વળતો હતો, તો મેં કીધું તમને બધાને ધાણા બતાવું. આ ધાણા કહેવાય, જો આ ધાણા છે, બધા બધા ધાણા વાવેલા છે. અને બગલાભાઈ પણ આવી ગયા છે અત્યારમાં. હર કોઈ જગ્યાએ પાણી વળતા હોય ત્યાં બગલા પૂગી જ જાય, બગલા ચણવા માટે. જો ઝૂમિંગ પ્લીઝ. જો કેવો મસ્ત ધાણા છે. અને બીજી એક વાત કહું, અળસી વાવેલી છે. અળસી કેવી ઉગે એ હું તમને બતાવી દઉં. ઉગી ગઈ છે એટલા માટે હું તમને દેખાડું. હા, અળસી કહેવાય. હવે આમ આપણે મુખવાસમાં નાખવાની આવે ને એવડી અળસી છે. જો આ કેરો છે ને, આમ બોલકોર વાવેલી છે. આમ જો તમને દેખાતી છે, દેખાય છે, તો એ બધી અળસી વાવેલી છે, એવું બધું છે. મનતુભાઈ વહી ગયા મમ્મી પાસે. મૂક્યો એને વાડીએ. હવારમાં પોરમાં કઈ લવાય નહીં, ટાયર બહુ છે એટલે કઈ લવાય નહીં. ખોટો હું હેરાન કરવા અહીં લાવો લાવો. અહીંયા તો હું એકલો વી આવ્યો પાણી વળવા. પાણી ચાલુ છે. પાવડા સાહેબ અહીંયા પીડ્યા છે, મસ્ત મજાના પાવડા સાહેબ. પાવડો હાથમાં લેવો પડે ને, કારણ કે વાવેલું છે એટલે રોજ વાડી આવવું પડે. જુઓ, એટલે સુધી કાલ પાયું હતું અને એટલા 3-4 કેરા રહ્યા છે. પછી જવા દેવાનું છે અળસીમાં પાણી. અળસીમાં પાણી જવા દેવું, એવું બધું છે. આ પાણી વળાય છે તો ઓલામાં થોડીક દવા છાંટવાની રહી છે, એ તો છાંટી દે બપોર પછી. જવાનું પ્લાન કરવી છે ક્યાંક, જો ટાઈમ મળશે 2 દિવસનો તો આપણે જવાનું છે, એક જગ્યાએ જવાનું છે ફરવા. ફરવા જવાનું કેદુનું જવું જવું કરું છું, જવું છે મારે. પણ આટલું થોડુંક રહ્યું છે, એટલું પાઈ દેવી પછી જાવીએ આપણે, એવું બધું છે. બાકી તો વાડીનું વ્યૂ જોવો તમે, કેવું મસ્તીનું લાગે છે, લીલું લીલું હોય. તમને 2-4 દિવસ બતાડું છું કેવું મસ્તીનું છે. ને સવાર સવારમાં કંઈક મજા જ આવે જોવાનું. બગલા સાહેબ આવી ગયા છે સણવા, જો કેવા મસ્ત મજાના સણસ કા. જો બાકી તો પાણી જાય છે આમાં. અને 1 2 3 4 કેરા છે, 4 કેરા છે. 4 કેરામાં પાણી વાળવાનું છે, પછી જવા દેવાનું છે. આમ બોલકો અળસીમાં જવા દે એટલે અળસી પી જાય, એટલે કામ તમામ, કામ તમામ થઈ જાય. એટલે આપણે ક્યાંક ફરવા જવાનો મેળ આવી જાય છે. ઘરે વાત કરવી છે, જવા દે તો મજા આવે, જવા દે તો સારું છે. કારણ કે આ બધું તો પી ગયું છે, હવે કંઈ કામ નહીં હોય. છતાં કામ આવે તો કામ 2 દી સાઈડમાં મૂકી દેવું, ફરી આવવું છે પેલા મસ્ત મજાનું. જો આ બધું ખડ છે, જો ખડ કેવું ઉગ્યું, જો ચોમાસાનું વાતનું ખડ છે, કવડું મોટું થઈ ગયું ખડ. જો ખડ ને આવડે તો તમે ઓળખતા જશો. ફેમિલી મસ્ત મજાના બપોરા કરીને હવે ચા બની ગઈ છે, ચા પી લઈ પછી જાવી વાડી. હાલો મંતુભાઈ પતાવી ગયા છે. જો મંતુ, હું પીશો પાણી? ચાની બદલે પાણી પીવાનું. ચા થઈ ગઈ, ચા બની છે મસ્ત મજાની. હાલો બધાને ચા પીવી હોય તો. મંતુ તારે ચા પીવાની છે? હે? હા, એમાં ચા ચા નાખી હતી એમાં?
પાણી છે શું છે? પાણી છે. પાણી છે એમાં. ચા જો અહીંયા રહી ચા.
તાર ચા પીવો?
પીવો છે તાર ચા?
ખાંસી લાવો ભાઈ.
તો ફેમિલી ચા પી લઈએ.
ખાંસી લાવો. ખાંસી.
હેલો ફેમિલી, તો આ તાપ થાય હેનો થાય તમને ખબર છે? હેનો થાય? આ તુવેર હેકવાનું ચાલુ છે જો અહીં. મસ્ત મજાની તુવેર હેકવી છે. આ તુવેર આમ હેકવાની, હેકીને ખાવી ને તો મજા આવે, બહુ મજા આવે. કારણ કે વાડીએ તુવેર ખાવી એટલે મજા આવે. હજી જો આમ તુવેર ગોતવા ગયા છે. આ એ તો નાખી છે આમાં. અને તુવેર હેકાય છે મસ્ત મજાની, ઘટે નહીં એવી તુવેર હેકાય છે. તમારે બધાને ખાવી હોય તો હાલો. જો છે ને તુવેર કેવી મસ્તીની છે જો. હાલો ખાવી હોય તમારે બધાને. મસ્ત મજાની તુવેર હેકાય છે. અડધા આમ ઊભા છે અને ધુવાડો ચાલુ છે અને ધુવાડો ખાવો પડે આમાં, તુવેર હેકવી પડે ને તો. તુવેર હેકાય છે પછી ઘઉં થઈ જાય તો ઘઉં ખાવાની મજા આવે. પોપ કરવાનો, એનો પોપ બનાવવાનો હોય, એને આની ગળે હેકવાનો હોય, મજા આવે ખાવાની. જેણે ખાધો હોય કમેન્ટ કરજો. મેં તો ઘણી ફેર ખાધેલા છે. બાકી તો આ તુવેર હેકાય છે મસ્ત મજાની. તમારે બધાને તુવેર ખાવી હોય તો આવી જાઓ. મસ્ત મજાની તુવેર હેકાય છે. જો તમે અહીંયા હવાણ છે. હવાણ એટલે કેવી રીતની છે તમને ખબર છે? તુવેર ભેગી સિંગ નાખી. સિંગ વાડીમાં તો પડામાં પડી હોય એવડી, જો હજી પડામાં પડી હોય આ સિંગ હજી નાખી જવામાં. તુવેરની ભેગી કઈ સિંગ હોય જો તો ખરા. શેકવા નાખી મારી મમ્મી લાવ્યા. જો આ કઈ શું કહેવાય આને આ <laughs> જો ફાઇનલી તુવેર હેકાઈ ગઈ છે. જો હવે ખાવાની હેકાઈ ગઈ છે બધી. સિંગ હોત નાખી હતી આમાં. જો હાલો તમારે બધાને તુવેર ખાવી હોય તો જેને ખાધી હોય કમેન્ટ કરજો જરા. તો આ અડધી હેકાઈ છે ને અડધી હેકાઈ ગઈ છે. હવે અમે ખાવા માંડીએ. હાલો તમારે બધાને ખાવી હોય તો જો. તો ફેમિલી આવી ગયા અચાનક વીજપડી. વીજપડી આવી જશે, કામ હતું થોડુંક. જો વીજપડીનો નજારો જોવો અત્યારે. અટાણું કરવા આવ્યા છીએ. અટાણું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે જવાનું છે ઘરે અને વિડીયોને આપણે અહીં એન્ડ આપી દેવાનો છે વીજપડી બજારમાં. વીડિયો તમને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળીએ આપણે કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, બાય બાય.